ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નવા બાબરા ગામે પશુ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રખિયાલ હેડ સેન્ટરના ડોક્ટર ચિરાગભાઈ પટેલ અને પાર્થ પટેલે પશુઓનું નિદાન કરીને જરૂરી સારવાર આપી હતી. તેમણે પશુઓને વિવિધ રોગોથી બચાવવા માટે પશુપાલકોને માહિતી અને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ગામના અગ્રણીઓ, ખેડૂત આગેવાનો અને માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો. જેમાં વિનુભાઈ વિઠ્ઠલભાઈ, શિવાભાઈ, હસમુખભાઈ બહેચરભાઈ, બાબુભાઈ, મંગળભાઈ, દેવજીભાઈ, એચજી ચૌધરી અને વિષ્ણુભાઈ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ પ્રકારના કેમ્પ પશુપાલકો માટે ખૂબ જ મદદરૂપ થાય છે અને પશુઓના સ્વાસ્થ્ય જાળવવામાં અગત્યનો ભાગ ભજવે છે. Bureau report, Ramesh Patel, Gandhinagar.
આજે આપણે ઊભા છીએ ગાંધીનગર જિલ્લા દહેગામ તાલુકાના નવા બાબરા ગામે. તો અહીંયાથી અમે પસાર થતા હતા તો અહીંયા જોવા મળ્યું કે એક સરસ મજાનો પશુ અંગેનો કેમ્પ ચાલે છે. પશુની સારવાર અંગે જિલ્લા કક્ષાએથી આપણે અધિકારી સાહેબ આવેલા છે અને સારો એવો કેમ્પ કરી રહ્યા છે. તો શું નામ સાહેબ આપનું?
ડૉક્ટર ચિરાગ પટેલ, પશુ દવાખાના રખિયાલ ખાતેથી આજ રોજ પશુ આરોગ્ય સારવાર કેમ્પ ગુજરાત સરકાર ગાંધીનગર જિલ્લા પંચાયત ગાંધીનગર દ્વારા આયોજિત પશુ દવાખાના રખિયાલ દ્વારા આયોજિત કરેલ છે, જેમાં પશુઓને વંધ્યત્વ સારવાર, મેડિસિનની સારવાર, ડીવર્મિંગ સારવાર આપવામાં આવી રહી છે અને આજ રોજ અહીંયા નવા બાબરા ખાતે કેમ્પ રાખવામાં આવેલ છે.
ધન્યવાદ. ખેડૂત મિત્રોને પણ પૂછીશું કે તમને આ આરોગ્યલક્ષી કેમ્પમાં શું સારવાર મળીને કેવું લાગ્યું?
આમ તો સરસ એવું આયોજન કર્યું છે સરકાર દ્વારા. તો આ ભેંસ, ગાય અને એને કોઈ જૂનો રોગ હશે તો પણ એની સારવાર થશે અને અત્યારે હાલમાં લંપી વાયરસ ચાલુ છે, પણ તેનું પણ નિદાન થઈ શકશે.
ઓકે, ધન્યવાદ. shiv24 news.